સુરતના ભેસ્તાનનો હત્યાનો આરોપી અને ખૂંખાર ગુનેગાર એવા સલમાન લસ્સી પોલીસ ગોળીબારમાં ઘાયલ થયો છે. હત્યાના કેસમાં ફરાર એવા લસ્સીને બાતમીના આધારે પકડવા માટે પોલીસ પહોંચી હતી, પર લસ્સીએ નવસારીના મરોલી વિસ્તારમાં હુમલો કર્યો તો સ્વબચાવમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર પરીક્ષિત સોઢાની ગોળી સલમાન લસ્સીના પગમાં વાગી. ગઈકાલે મોડી રાત્રે થયેલી આ અથડામણમાં ઘાયલ લસ્સીને શરૂઆતમાં ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો, બાદમાં વહેલી સવારે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો છે. સુરતના લિંબાયતમાં મીઠી ખાડી વિસ્તારનો આ ગુંડો હત્યા, ખંડણી સહિતના પંદર જેટલા ગુનાને અંજામ આપી ચૂક્યો છે. લિંબાયત પાંડેસરા વિસ્તારમાં લસ્સીએ છેલ્લા કેટલાક સમયથી રીતસરનો આતંક મચાવ્યો છે.
Surat અને ભેસ્તાન વિસ્તારમાં પંદરથી વધુ ગુનામાં સંડોવાયેલો આરોપી સલમાન લસ્સી પર ફાયરિંગ કરવામાં આવ્યું છે. સુરત ડીસીપીની ટીમને બાતમી મળી હતી કે એ સલમાન લસ્સી, જે વોન્ટેડ આરોપી હતો, એ નવસારી જિલ્લાના દાભેલ ગામ ખાતે આવેલી એક સોસાયટીમાં અત્યારે છુપાયો છે. જે આધારે પોલીસે ઓપરેશન કરી અને કોર્ડન કરી આ વિસ્તારને અને એને પકડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી હતી.